નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું ભારત વિશે જાણવા જેવાના દસ તથ્યો, ભારત વિશે જનરલ નોલેજના દસ ફેક્ટ. ચાલો શરૂ કરીએ. મિત્રો, નંબર એકની વાત કરીએ તો ભારતમાંથી આઠ રાજ્યોમાંથી કર્કવૃત રેખા પસાર થાય છે, જેમાં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ત્રિપુરા અને મિઝોરમનો સમાવેશ થાય છે. મિત્રો, નંબર બે, તો ભારતનું સૌથી મોટું કુદરતી સરોવર વુલર સરોવર છે, જે જમ્મુ કાશ્મીરમાં આવેલું છે. મિત્રો, નંબર ત્રણની વાત કરીએ તો ભારતનું સૌથી મોટું નાગરિક એવોર્ડ ભારત રત્ન છે, જે અત્યાર સુધી અડતાલીસ લોકોને મળી ગયેલ છે. નંબર ચારની વાત કરીએ તો ભારતનું સૌથી મોટું બંધ હીરાકુડ બંધ છે. મિત્રો, નંબર પાંચની વાત કરીએ તો ભારતનું સૌથી મોટું ગુફા મંદિર કૈલાસ મંદિર આવેલ છે. મિત્રો, કૈલાસ મંદિર જે છે મહારાષ્ટ્રના ઇલોરામાં, ઇલોરા ગુફામાં આવેલ છે. આ મંદિર એક જ પથ્થરથી કોતરીને બનાવેલ મંદિર છે. મિત્રો, નંબર છની વાત કરીએ તો લાલ કિલ્લો જે દિલ્હીમાં આવેલ છે તેને બે હજાર સાતમાં યુનેસ્કો દ્વારા વિશ્વની ધરોહરમાં સમાવેશ થયેલ છે. મિત્રો, દર વર્ષે રાષ્ટ્રીય તહેવાર પર આ લાલ કિલ્લા પર ધ્વજારોહણ કરવામાં આવે છે. નંબર સાત, તો મિત્રો ભારત અત્યાર સુધી મેન્સ ઓડીઆઈ વર્લ્ડ કપ બે વાર જીતી ગયેલ છે, એક તો ઓગણીસો ત્યાસીમાં અને બીજું બે હજાર અગિયારમાં. જ્યારે T twenty men's world cup જે છે ભારત બે વખત જીતી ગયેલ છે, એક બે હજાર સાત અને એક બે હજાર ચોવીસમાં. મિત્રો, નંબર આઠની વાત કરીએ તો ભારતમાં સૌથી મોટું મીઠાનું ઉત્પાદક રાજ્ય ગુજરાત રાજ્ય છે. નંબર નવ, આર્યભટ્ટ એ ભારતનો તૈયાર કરેલ પ્રથમ ઉપગ્રહ હતો. અને મિત્રો, નંબર દસની વાત કરીએ તો ભારતમાં સૌથી વધુ ઘઉંનું ઉત્પાદન કરતો રાજ્ય ઉત્તર પ્રદેશ છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આવા બીજા વિડીયો ચેનલ પર છે તો જરૂરથી જોજો અને વિડીયો અંગે કાંઈ પ્રતિસાદ આપવો હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. Thank you.